121 વર્ષ પછી શનિ ચાંદીના પગે ચાલશે, વૃષભ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 121 વર્ષ બાદ શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર આવીને મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ વૃષભ રાશિના લોકો માટે ચાંદીના પગમાં પહેરવા જઈ રહ્યા છે, જેના કારણે વૃષભ રાશિના લોકો ભાગ્યશાળી બનવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા પર ભગવાન શનિદેવના અપાર આશીર્વાદ વરસવાના છે, જેના કારણે તમારા જીવનમાં ધનનો વરસાદ થવાનો છે. વૃષભ રાશિના લોકો માટે શનિદેવ ચાંદીના ચરણ ધારણ કરતા જ તમારા જીવનમાં ખુશીઓ દસ્તકવા જઈ રહી છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો વૃષભ રાશિના તમામ લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે જ્યોતિષમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ચાલે છે. તેઓ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તેથી એક રાશિચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષ લાગે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે હાલમાં શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે. તે જ સમયે 20 માર્ચ 1925માં તે પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં શનિના પ્રવેશને કારણે તે ચાંદીના પગ સાથે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. ચાંદીના પગ સાથે શનિની ક્રિયાપ્રતિક્રિયાને કારણે વૃષભ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. તમને જણાવી દઈએ કે ન્યાયના દેવતા શનિદેવ 29 માર્ચ 2025ના રોજ રાત્રે 11:01 વાગ્યે મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા, પાંચમા અને નવમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં વૃષભ રાશિના લોકો માટે શનિદેવ તમારા પર ચાંદીની વર્ષા કરશે. હા મિત્રો, તેનો અર્થ એ છે કે તમારા પર ધનની વર્ષા થશે અને તમારા સારા દિવસોની શરૂઆત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિદેવની પાળ એટલે તેમના પગ. jyotish shashtra અનુસાર શનિદેવના ચાર પગ છે: સોનું, ચાંદી, તાંબુ અને લોખંડ. શનિદેવના પગ એટલે કે પગ પગ. તો ચાલો મિત્રો, આગળ જાણો વિડીયોમાં 10 મોટી ભવિષ્યવાણીઓ વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ન્યાયપ્રેમી ભગવાન શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજનો જય જયકાર અવશ્ય કરવો.
લો અને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી શનિદેવની કૃપા તમારા બધા વૃષભ રાશિના લોકો પર બની રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1, વૃષભ રાશિ ચિહ્નની પ્રથમ આગાહી કહે છે કે કર્મ આપનાર શનિદેવ 29 માર્ચ 2025ના રોજ કુંભ રાશિ છોડીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશતાની સાથે જ વૃષભ રાશિના લોકો માટે ચાંદીની પાયલ પહેરશે. તેથી આ સમયે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. હા મિત્રો, 29 માર્ચ 2025થી તમારા પર શનિદેવની કૃપા રહેશે, જેના કારણે તમારી આવકના ઘણા સ્ત્રોતમાં સુધારો થશે, ખુલશે. શનિદેવની કૃપાથી હવે તમારી ચાંદી ચાંદી થવાની છે. હા મિત્રો, તમારી પ્રગતિ થશે. એ પણ જણાવી દઈએ કે તમને ધનની પ્રાપ્તિ થશે અને શનિદેવની કૃપાથી તમને ધનલાભ પણ થશે. સરકારી ક્ષેત્ર. હા મિત્રો, શનિદેવનો મીન રાશિમાં પ્રવેશ થતાં જ કર્મના ફળ આપનાર શનિદેવ તમારા પર, વૃષભ રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમે જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તમારા કામનો અંત આવશે. મિત્રો, આ સમયે તમારી કોઈ પણ સમસ્યાનો અંત આવશે, અટકી જશે, પરંતુ તમારે તમારા ખર્ચ પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીંતર અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે. ચાલો તમને જણાવીએ કે 29 માર્ચ પછી તમને વિદેશમાંથી પણ સારો નાણાકીય લાભ મળવાની સંભાવના છે. જો તમે કોઈ વિદેશી કામમાં વ્યસ્ત છો તો શક્ય છે કે તમને 29મી માર્ચ 2025થી સારા પરિણામ મળી શકે છે. જો તમે નવું મકાન કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. ઓગસ્ટ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે. તેથી મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે શનિદેવ તમને ચાંદીની હાજરીની સાથે નાણાકીય ક્ષેત્રમાં પણ સારા પરિણામ આપી રહ્યા છે. હા, વૃષભ રાશિના લોકો, તમારા ઘરમાં ખુશીઓ જ રહેશે. નંબર 2, વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમની પરેશાનીઓનો આ દિવસોમાં અંત આવશે. આભાર. શનિદેવની કૃપા 29 માર્ચ 2025થી 11 મે સુધી તમારી ઉપર કુંડળી બની રહી છે, જે તમારા પ્રેમ જીવનમાં તેજ લાવશે, તમારી મુશ્કેલીઓનો અંત આવશે. આ સમયે કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે.
કદાચ શનિદેવની કૃપાથી તેમને સાચો જીવનસાથી મળી શકે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમારા પ્રયત્નો સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા ઈચ્છો છો, તો મે મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમારા લવ મેરેજની શક્યતાઓ હશે. ખાસ કરીને એક મહિનાની અંદર તમે તમારા માતાપિતાને મળશો, જેના કારણે તમારી મરજી મુજબ લગ્ન કરવાની સ્થિતિ સર્જાઈ રહી છે. હા મિત્રો, એવું નહીં થાય આ સમયે શનિદેવની કૃપા તમારા પર રહેશે એવું કહેવું ખોટું છે. નંબર 3, વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ 29 માર્ચ 2025ના રોજ ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમયે વૃષભ રાશિના લોકોનું લગ્ન જીવન અદ્ભુત રહેશે. હા મિત્રો, પરિણીત લોકો માટે આ સારો સમય છે. તમારા ઘરમાં ખુશીઓ જ રહેશે. શનિદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો. આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો, તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે. તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે. કુટુંબ સાથોસાથ મિત્રો, 29 માર્ચે શનિદેવ તમારી રાશિના નવમા ભાવમાં પ્રવેશ કરશે, તેથી તે થોડો સમય પડકારજનક રહેશે. પરિણામે તમારી વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે, તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો, જે તમને એકબીજાને સારી રીતે સમજવાની તક આપશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. બાબતોને લઈને ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, 29 માર્ચથી શનિની ચાલમાં પરિવર્તન આવવાથી બધું સારું થઈ જશે. અંક 4, વૃષભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો નોકરીની શોધમાં છે તેમના માટે શનિદેવનો ચાંદીનો પૈસો ઘણો સારો રહેશે. હા મિત્રો, જે લોકો નોકરીની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. કર્મફળ આપનાર શનિદેવની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે. જે લોકો આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો આ સમય તમારા માટે સારો રહેશે.
તમે તમારા કામના સ્તરમાં તમારી ઈચ્છા મુજબ ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને વધુ સારી સ્થિતિ મળશે. જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને એક સારી તક મળશે, જેમાંથી તમારે સમયસર તેને સ્વીકારવી પડશે. આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો બદલવાનું વિચારી રહ્યા છે તેમની નોકરી માટે આ સમય તમારા માટે શુભ રહેવાનો છે. આ સમય પણ સારો રહેશે. તમારે ફક્ત એક વાતનું ધ્યાન રાખવું પડશે કે જો તમે બિનજરૂરી ગપસપમાં વ્યસ્ત રહેશો અને તમારી અંગત બાબતોને વધુ શેર કરશો તો તે તમારા માટે સારું રહેશે નહીં. તમે બિલકુલ જો તમે તમારી અંગત બાબતોને તમારાથી છુપાવો છો તો તમને તમારી કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને જો તમે કોઈ પણ ઝઘડા કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે. હા મિત્રો, સમય 29-20 માર્ચ 1925થી 4 તારીખનો છે મે. નંબર 5, વૃષભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025ના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી મીનમાં પ્રવેશ કરતાની સાથે જ ચાંદીના પગ પહેરશે, ત્યારે શનિદેવના આશીર્વાદ પણ રાશિ સાથે જોડાયેલા લોકોને સારા પરિણામ આપશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. આ સમયે કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વેપારી લોકો તેમના કામને આગળ વધારવા વિશે વિચારશે. વ્યક્તિ આ વ્યવસાય કરી શકે છે. સમય તમારા પક્ષમાં રહેશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપવામાં આવી શકે છે. 29 માર્ચ 2025થી તમે તમારા કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો. આ ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે. જેઓ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે 29મી માર્ચથી 25મી એપ્રિલ સુધીનો સમય ઘણો સારો રહેશે, જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે. જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો થશે, જ્યારે વેપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. 29 માર્ચથી શનિદેવની કૃપા રહેશે, જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે અને તમે વેપાર માટે નવું વાહન ખરીદી શકો છો. 29 માર્ચ 2025થી ડિસેમ્બર સુધીનો સમય વેપારીની દૃષ્ટિએ ખૂબ જ સુખદ રહેશે. તમારો વ્યવસાય પ્રગતિ કરશે, દૂર દૂર સુધી અને વિદેશમાં પણ વિસ્તરશે, જેનાથી તમને ઘણો આર્થિક લાભ થશે.
29 માર્ચથી ડિસેમ્બર સુધી શનિ તમારા પર પોતાની કૃપા વરસાવશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. નંબર 6, વૃષભની છઠ્ઠી ભવિષ્યવાણી આ કહે છે કે 121 વર્ષ પછી વૃષભ રાશિ પર ચાંદીનો સિક્કો આવ્યો. શું આ સમય તમારા માટે પારિવારિક દૃષ્ટિએ અનુકૂળ રહેશે? હા મિત્રો, 12 એપ્રિલથી 20 એપ્રિલની વચ્ચે તમને કોઈ મોટા સારા સમાચાર સાંભળવા મળી શકે છે. પરિવાર, ચાલો તમને એ પણ જણાવીએ કે જો તમે લાંબા સમયથી પરિવારમાં કોઈ વાત પર ચર્ચા કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે સારું પરિણામ આપશે. તમને તમારા પ્રયત્નોથી પરિવારનો સહયોગ મળશે. તમે પણ લઈ શકો છો. કુટુંબ પ્રત્યે સમજદારીપૂર્વક કેટલાક સારા નિર્ણયો, તમારી મીઠી તમારી વાણીના કારણે સમાજમાં તમારું માનસન્માન વધશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમને પુત્ર, સાથી મિત્રો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. અમે તમને જણાવી દઈએ કે જે કોઈ વ્યક્તિ પાસે છે. લાંબા સમયથી જે લોકો કન્યાની શોધમાં છે, તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે પ્રયત્નો કરવા પડશે. શનિદેવની કૃપાથી તમને સારા પરિણામ મળશે. જેઓ આ સમયે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તો શનિ દરમિયાન તમારા આ પ્રયાસ સફળ થશે. ભગવાનની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થશે. હા મિત્રો, તમારે આ સમયનો ભરપૂર લાભ લેવો જોઈએ, કારણ કે શનિદેવની ચાંદીની ચરણ તમને શુભ ફળ આપશે. નંબર 7, વૃષભ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર આવશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તે તમારી રાશિમાં ચાંદીના પગ લગાવશે, તો વૃષભ રાશિના લોકોનું સ્વાસ્થ્ય વધુ સારું રહેશે. હા મિત્રો, આ વખતે તમે જે સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી તમને રાહત મળશે. જે લોકો ડાયાબિટીસ જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે તમામ સમસ્યાઓ સામાન્ય થઈ જશે. ફક્ત તમારા આહાર પર ધ્યાન આપો અને વધુને વધુ પૌષ્ટિક વસ્તુઓનું સેવન કરવું પડશે. વધુ સ્વસ્થ રહેવા માટે યોગ અને ધ્યાન કરતા રહો. સમય તમારા માટે સારો રહેશે. તમે નામમુક્ત જીવન જીવશો. સમાજમાં તમારું સ્થાન વધશે. તમે આધ્યાત્મિક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરશો. શનિદેવ તમારા પર ખૂબ કૃપા કરશે. હા, આ સમયે વૃષભ રાશિના જાતકોએ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. પૌષ્ટિક આહાર લેતા રહો અને ડોક્ટરની સલાહ લેતા રહો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જય જયકાર કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો મિત્રો. આભાર.